શિક્ષણ અને તાલીમ ભવન રાજપીપળા દ્વારા આયોજિત પ્રાથમિક જિલ્લા બીઆરસી કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025ના આજના કાર્યક્રમમાં બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે મારી સાથે અહીંયા મંચસ્થ ઉપસ્થિત પૂર્વ જિલ્લા પંચાયત નર્મદાના પ્રમુખ અને હાલના સદસ્ય એવા પરીક્ષાબેન, આપણા જ વિસ્તારના તાલુકા પંચાયતના સદસ્ય એવા માધવસિંહભાઈ તડવી, આપણી જ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ એવા જયેન્દ્રભાઈ પરમાર, સાથે આપણા ગામના આગેવાન એવા સિંગાભાઈ, સાથે સાથે આપણા આજના કાર્યક્રમમાં લાયઝનિંગની જેમની જવાબદારી છે એવા જિલ્લા શિક્ષણ કચેરીમાંથી પધારેલા વૈશાલીબેન, સાથે બીઆરસી કોઓર્ડિનેટર એવા નરેશભાઈ, સાથે નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી એવા સુરેશભાઈ, સાથે અહીં ઉપસ્થિત જુદી જુદી શાળાઓના સીઆરસીઓ, બીઆરસી, સાથે પોતાની નિર્ણાયક ભૂમિકાઓ માટે જેમને પસંદ કરવામાં આવ્યા છે એવા જુદી જુદી માધ્યમિક શાળાના શિક્ષક મિત્રો, ગૃહ આચાર્યો, આચાર્યશ્રીઓ અને બાળ વૈજ્ઞાનિકોને પોતાની કૃતિઓ તૈયાર કરીને પોતાનું પોતે જેમણે માર્ગદર્શન આપીને કૃતિઓ તૈયાર કરાવી છે એવા શિક્ષક મિત્રો, બાળ વૈજ્ઞાનિક મિત્રો, શિક્ષકગણ અને આ શાળામાં અભ્યાસ કરતા શાળાના વિદ્યાર્થીઓ અને જુદી જુદી શાળાઓમાંથી કૃતિઓ લઈને આવેલા બાળ વૈજ્ઞાનિકો. જે પ્રકારે વિજ્ઞાન જગતની વાત છે, આપણે સવારથી લઈને સાંજે ઊંઘીએ છીએ ત્યાં સુધી જ્યાં પણ આપણી નજર પડે છે ત્યાં વિજ્ઞાન આપણને દેખાય છે. હમણાંના બાળકોને કદાચ એટલો ખ્યાલ નહીં આવશે, પણ વિજ્ઞાન વગર આજનું જીવન સંભવ નથી. વિજ્ઞાન માત્ર હવે પુસ્તક પૂરતું નથી, વિજ્ઞાન કોઈ પ્રયોગશાળા પૂરતું નથી. વિજ્ઞાનની શોધો થકી જ આજે આધુનિક યુગમાં આપણે પ્રવેશી ચૂકેલા છે. અને આજનો આધુનિક યુગમાં જે પણ જીવનશૈલી, વૈભવી જીવનશૈલી છે, આપણે જે સહાય બી ભોગવી રહ્યા છે, એ તમામ બાબતોમાં વિજ્ઞાનનો પાયો છે અને વિજ્ઞાનથી જ આ બધું શક્ય બન્યું છે. તમે જોયું હશે, આપણી ખિસ્સામાં જે બોલપેન છે એ પણ એક વૈજ્ઞાનિકની શોધ છે. જ્હોન લોર્ડ કરીને વૈજ્ઞાનિકે બોલપેનની શોધ કરી. આપણી સામે વૃક્ષો દેખાય છે, વૃક્ષોમાં પણ જીવ છે, એની વૃદ્ધિ, એનો વિકાસ, એનું પણ સંશોધન જગદીશ ચંદ્ર બોઝ આપણા ભારતના વૈજ્ઞાનિકે કરી. એ જ પ્રકારની તમામ વૈજ્ઞાનિકો, આજે બધા શિક્ષક મિત્રો હોય, અમે બધા વ્હીકલ લઈને અહીં આવ્યા છે, ગાડી લઈને અહીં આવ્યા છે, ત્યારે વ્હીકલના પૈડાની શોધ પણ આપણા લોકોએ જ કરી છે. એની એન્જિનની શોધ હોય, એરોપ્લેનની શોધ હોય કે આકાશના તરંગોની શોધ હોય, પ્રકાશની શોધ હોય, આજે તમામે તમામ શોધ, આપણે કપડાં પહેરીએ છીએ, આપણે બૂટ ચંપલ પહેરીએ છીએ, આપણે જે કંઈ પણ આજે કરીએ છીએ, તમામ શોધો વૈજ્ઞાનિકની છે. શરૂઆતમાં માનવ જીવન આ પૃથ્વી પર અસ્તિત્વમાં આવ્યું. માનવ જીવન ત્યારે માનવીઓ પાસે કઈ રીતે જમવાના ધાન્ય પાકોની પણ વ્યવસ્થા નહોતી. હજારો વર્ષ પહેલા જ્યારે ચાર્લ્સ ડાર્વિનના ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતની વાત કરીએ ત્યારે વ્યક્તિ આદિમાનવ તરીકે જંગલમાં ભટકતા હતા. એમણે ધીરે ધીરે અગ્નિની શોધ કરી, અગ્નિની શોધ પરથી પીણાની શોધ કરી, પીણાની શોધ પછી એમણે ધાન્યની શોધ કરી, ધાન્યની શોધ થતા ખેતી કરતા થયા, ખેતી કરતા થયા એટલે એક નાના પરિવાર સાથે રહેતા થયા, નાના નાના પરિવારો મળીને કબીલાઓ બન્યા, ગામ બન્યા અને ધીરે ધીરે અવનવી અવનવી અનેક મોટી શોધો આજે થઈ છે અને એ શોધો થકી આપણું જીવન સરળ બન્યું છે. ત્યારે સાથીઓ, આજનો આ કાર્યક્રમ જે બાળ વૈજ્ઞાનિકો છે એમને પ્લેટફોર્મ પૂરું પાડવા માટેનો કાર્યક્રમ છે, એમને પ્રોત્સાહન પૂરું પાડવા માટેનો કાર્યક્રમ છે. આજના જે બાળ વૈજ્ઞાનિકો છે એમની અવનવી શોધો આવનારા દિવસોમાં તમામ જગતને ઉપયોગી નીવડે એ તરફ આગળ વધે એવી શુભકામનાઓ છે. સાથે સાથે અનેક વૈજ્ઞાનિકોની અહીંયા વાત થઈ છે. જે મિસાઇલ મેન ડોક્ટર અબ્દુલ કલામ એ પણ આપણા જેવા સામાન્ય પરિવારમાંથી, સામાન્ય ગામમાંથી આજે દેશના 11મા રાષ્ટ્રપતિ પણ બન્યા અને મિસાઇલ મેન તરીકે આજે આખું વિશ્વ એમને જાણે છે. જે સારાભાઈની વાત કરી, સારાભાઈએ જે સ્પેસની સ્થાપના કરી, ઇસરોની કામગીરી આજે આખા દુનિયામાં વખણાય છે. મિત્રો, શરૂઆત જ્યારે આપણા દેશમાં મિસાઇલ બનાવવાની થઈ તો મિસાઇલને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે પણ આપણી પાસે વ્યવસ્થા નહોતી. ત્યારે મિસાઇલ જે લોકોએ બનાવી એ લોકો સાયકલના માધ્યમથી, સાયકલ પર મૂકીને મિસાઇલને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જતા પણ આપણે એમના ફોટા જોયા છે. ત્યારે કદમાં મોટી મિસાઇલને સેટ કરવા માટે, લોન્ચિંગ કરવા માટે, સ્પેસ પર લઈ જવા માટે બળદગાડાનો એ જમાનામાં ઉપયોગ થયો હતો. ત્યારે આજે તો ઘણી બધી શોધો થઈ છે, ઘણી બધી આજે એઆઈ નો જમાનો આવી ગયો છે, મોબાઈલનો જમાનો, ટેલિવિઝનનો. તો આ તમામ શોધોની પાછળ અનેક લોકોની વર્ષોની મહેનત છે અને તે આજે આપણને ફળી છે. ત્યારે વધારે વિશેષ વાત નથી કહેતા, પણ આપણા જીવનમાં જે પણ વસ્તુઓ બધી જોડાયેલી છે, આપણે જે ખેતીની શોધ થઈ, આધુનિક ખેતી થકી ધાન્યની શોધ થઈ, સાથે સાથે આજે વ્યક્તિ જ્યારે આપણા દેશના લોકો, દુનિયાના લોકો આજે મંગળ પર જાય છે, આપણા ભારત દેશના લોકો આજે ચંદ્ર પર જઈને જે દક્ષિણી ધ્રુવ હતું એ દક્ષિણી ધ્રુવમાં પોતાનો ઝંડો લહેરાવીને આવે છે, ત્યારે આ બધી શોધો આપણા માટે બહુ ગર્વની વાત છે. અને આજના કાર્યક્રમમાં જે પણ બાળ વૈજ્ઞાનિકો પોતાની કૃતિઓ લઈને આવ્યા છે એમને હું અભિનંદન આપું છું, વંદન કરું છું. એમના માર્ગદર્શકોને પણ, માર્ગદર્શક શિક્ષકોને પણ અભિનંદન આપું છું. આ તમારી શોધો થકી આવનારા દિવસોમાં તમે જિલ્લા કક્ષાએ આગળ વધો, રાજ્ય કક્ષા પહોંચો, દેશ કક્ષાએ પહોંચો એવી શુભકામનાઓ પણ આપું છું.
અને આજના કાર્યક્રમમાં મંચસ્થ તમામ આગેવાનો, શિક્ષકગણો અને તમામ લોકોએ, સમય વધારે ઘણો થયો છે ત્યારે વધારે વિશેષ કંઈ વક્તવ્ય નથી કરતા, પણ આપ સૌએ અમને અહીંયા આમંત્રિત કર્યા, અમારું સ્વાગત કર્યું, અમારું સન્માન કર્યું અને અમને શાંતિથી સાંભળ્યા છો, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભારત, જય વિજ્ઞાન.
ખૂબ ખૂબ આભાર માનનીય.